શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે સાંજની રસોઈમાં આપણા ઘરના બગીચામાંથી બે ઘીસોડા ઉતર્યા હતા, તો તે ઘીસોડા ધોઈને સુધારી લીધા છે. અને અહીંયા ડુંગળી પણ રેડી કરી લીધી છે. અહીંયા લસણ અને મરચાંની પેસ્ટ પણ તૈયાર કરી લીધી છે. અને અહીંયા વઘાર માટે રાઈ, જીરું, મરી, મેથી દાણા લઈ લીધા છે. અને અહીંયા તપેલી મૂકી દીધી છે ગેસ ઉપર તપવા. હવે આપણે નાખીશું જરૂર પ્રમાણે તેલ. હવે તેલ તપે એટલે આપણે રાઈ, જીરું, મરી અને મેથી નાખી દેશું. તો જો ફ્રેન્ડ્સ, હજી તેલ ગરમ નથી થયું. અહીંયા હિંગ પણ લઈ લીધી છે. તો સૌ પ્રથમ તો આપણે નાખી દેશું મસાલા સૂકા અને રાઈ જીરું કકડે એટલે હિંગ, મીઠો લીમડો અને ડુંગળીથી વઘાર કરશું આપણે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બનાવી લીધી છે. જો, રોટલી બનાવી લીધી છે, ગરમ છે. બસ શાક બનાવવાનું છે ખાલી, તો આપણે તે બનાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું પકડી ગયા છે. હવે હિંગ નાખીશું, ડુંગળીને મીઠો લીમડો નાખી દઈશું. હવે તેને ઢાંકી દઈશું થોડી વાર માટે. હવે તેને આપણે સારી રીતે હલાવી લઈશું. ડુંગળીને આપણે બરાબર સાંતળી લેશું, જેથી કરીને ડુંગળીમાં જરા પણ કચાશ ન રહે. જો કચાશ રહે ડુંગળીમાં તો શાકનો ટેસ્ટ પણ સારો ના આવે. તેથી ડુંગળીને સાંતળવી પણ ખૂબ જરૂરી છે. જો હજી થોડી વાર લાગશે, જરાક ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લેશું. અને હવે આપણે તેને ઉપર છીબું ઢાંકી દેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે ડુંગળીને વચવચમાં આપણે હલાવતું રહેવું પડશે. જો હજી ગોલ્ડન બ્રાઉન નથી થઈ, જોઈ શકો છો તમે. એટલે હજી આપણે થોડી વાર સાંતળાવા દઈશું તેલમાં. હવે આપણે તેને ઢાંકી દઈશું હજી થોડી વાર માટે. અને ત્યાં સુધી આપણે એક ટમેટું સુધાર લઈએ. આપણે ટમેટાવાળું શાક બનાવશું, તો ટમેટો આપણે સુધારી લેશું.
ટમેટું સુધારે ત્યાં સુધી ડુંગળી પણ સતળાઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે ડુંગળીને જોઈ લઈએ તો ડુંગળી હવે અડધી સંતળાઈ ગઈ છે. તો આપણે તેમાં ઘીસોડા નાખી દેશું, એટલે અડધી ઘીસોડા ભેગી ચડી જશે ડુંગળી. જો આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ હવે આપણે તેમાં ટમેટા નાખી દેશું અને ઉપર આપણે ઢાંકી લેશું. અને હવે આપણે તેમાં લસણ ને મરચાંની પેસ્ટ છે તો એ આપણે નાખી દેશું. અને ફ્રેન્ડ્સ, મીઠું આપણે આમાં પેસ્ટમાં જ નાખી દીધું છે એટલે આપણે આમાં નહીં નાખીએ. 2થી 3 ચમચી પાણી આપણે નાખી દઈએ, જેથી કરીને શાક દાઝી ન જાય. અને હવે આપણે તેને ઢાંકી દેશું. થોડી વાર માટે આપણે તેને સીજવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, ત્યાં સરસ મજાના ઘીસોડા ચડી ગયા છે, સીજી ગયા છે. તો હવે આપણે તેમાં મસાલો નાખીશું. હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, આપણે સેવવાળું શાક બનાવવાનું છે તેથી નરમ રાખ્યું છે. જો સેવ નાખશું એટલે કોરું બની જશે. તો થોડી વાર માટે આપણે તેને સીજવા દેશું.
ઉપર થોડું ગરમ પાણી હતું થાળીમાં, એ આપણે નાખી દીધું છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બની ગયું છે અને હવે આપણે ગેસ કરશું બંધ. તમે જોઈ શકો છો કેવો મસ્ત કલર આવ્યો છે શાકનો. અને હવે આપણે તેમાં સેવ નાખી દઈશું ઉપરથી. તો જો ફ્રેન્ડ્સ, આપણું તૈયાર છે ઘીસોડાનું સેવવાળું શાક. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.